અરવલ્લીના બાયડમાં સૌથી મોટી 875 ગજની ધજાનું દાન કરવામાં આવ્યું. વિશ્વની સૌથી મોટી વર્લ્ડ રેકોર્ડ ધરાવતી 2626 ફૂટની ધજાનું દાન કરવામાં આવ્યું. અંબાજી મંદિરે ચડાવેલી ધજાનું જય અંબે મંદબુદ્ધિ આશ્રમમાં દાન કરાયું. વાજતે ગાજતે અંબા સેવા કેમ્પ નારણપુરા અમદાવાદના સભ્યોએ આ ધજાનું દાન કર્યું. બાયડ રેલવે ફાટક ખાતે ધજાનું સામૈયું કરાયું અને વાજતે ગાજતે ધજાને આશ્રમ મંદિર ખાતે લાવવામાં આવી. વાજતે ગાજતે ધજાનું દાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પણ જોડાયા હતા. 875 ગજની આ ધજા હતી જેનું દાન કરવામાં આવ્યું, જે વિશ્વની સૌથી મોટી વર્લ્ડ રેકોર્ડ ધરાવતી આ ધજા 2626 ફૂટની ધજાનું આ દાન કરવામાં આવ્યું. અંબાજી મંદિરે ચડાવેલી આ ધજા હતી જેને જય અંબે મંદબુદ્ધિ આશ્રમમાં દાન કરાયું. અરવલ્લીના બાયડમાં સૌથી મોટી 875 ગજની ધજાનું દાન કરવામાં આવ્યું. વિશ્વની સૌથી મોટી વર્લ્ડ રેકોર્ડ ધરાવતી 2626 ફૂટની ધજાનું દાન કરવામાં આવ્યું.